જોહાર છત્તીસગઢ પાર્ટીના પ્રમુખ અમિત બઘેલ દ્વારા સિંધી સમાજ તથા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ અને અગ્રસેન મહારાજ અંગે કરવામાં આવેલી અશોભનીય અને અપમાનજનક ટિપ્પણીને કારણે સમગ્ર દેશના સિંધી અને અગ્રવાલ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ દુઃખદ અને નિંદનીય ઘટનાની નિંદા સાથે સિંધુ સેનાના પ્રદેશ પ્રમુખ શ્રી કમલેશ ચંદાણીએ જણાવ્યું હતું કે સિંધી સમાજના ધાર્મિક આસ્થાપાત્ર ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ વિશે થયેલી અયોગ્ય ટિપ્પણી માત્ર સિંધી સમાજ નહીં, પરંતુ સમગ્ર ભારતના સંસ્કાર પ્રેમી સમાજના ભાવનાને ઠેસ પહોંચાડે છે. આ પ્રકારની વૃત્તિ અને નિવેદન કોઈપણ રીતે સહન નહીં કરવામાં આવે. તેમણે વધુમાં જણાવ્યું કે અમિત બઘેલ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે તથા જાહેર માફી માંગવામાં આવે તે માટે દેશભરના વિવિધ શહેરોમાં આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે અને એફઆરઆઈ કરવામાં આવી રહી છે. ભાવનગરમાં પણ કમલેશભાઈ ચંદાણી દ્વારા આજે એફઆઈઆર કરાવશે અને ભાવનગરમાં પણ આજે રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ ભરતકુમાર પરસરામ વાધવાણી, સિંધી જનરલ પંચાયત મંત્રી.
આજરોજ શેને લઈને તમે આવેદન આપવા આવ્યા?
છત્તીસગઢ રાયપુર ખાતે અમિત બઘેલ નામના વ્યક્તિએ અમારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ વિશે અને અમારા સિંધી સમાજ સમગ્ર સિંધી સમાજ જે સનાતની ધર્મ છે, હિન્દુ ધર્મ છે, એની માટે અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ માટે ખરાબ ટિપ્પણી કરી તે બદલ અમે આજે વિરોધ રેલી કાઢી હતી.